મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે યોજવામાં આવેલા વિવિધ કેમ્પની મુલાકાત લીધી હતી, જેમાં અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે. ત્યારે ટ્રસ્ટના મહાનુભાવોએ વધુમાં જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક મહાનુભાવો છે કેમ્પનું આયોજન કર્યું છે. આવો આપણે મળીએ પ્રવીણભાઈ બારૈયાને. જી નમસ્કાર પ્રવીણભાઈ.
જી નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ બારૈયા છે. હું હિન્દુ સેવા યુવા સંગઠનના પ્રમુખ છું સુરત શહેર. હર્ષભાઈ સંઘવીનો 39મો બર્થડે છે, જેમાં અહીંયા મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ સારી સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવી છે, જેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે લોહી એકઠું કરવામાં આવ્યું છે, 101 વિધવા બહેનો માટે અનાજની કીટ આપવામાં આવી છે અને સેવાકીય કામગીરીમાં આવકના દાખલા છે અને આયુષ્યમાન કાર્ડ છે, મા કાર્ડ છે. બીજી બધી ખૂબ મોટી સંખ્યામાં પબ્લિકો બી આવ્યા છે અને ખૂબ સારો કામગીરી કરવામાં આવી છે, જેનો અમને ખૂબ સારો ગર્વ છે.
આજે અમે શું કહેવા માંગો છો પ્રમુખના નાતે?
મારું નામ અમિત જયસ્વાલ છે. આજે હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે નિમિત્તે અમે એ લોકોએ 11 પ્રકારની સેવાકીય પ્રવૃત્તિનો લાભ આજે આપેલો છે, જેમાં 1500થી 2000 લોકોએ આજ હમણાં સુધી એ લાભ લઈ લીધેલો છે. જેમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ, પછી વિધવા સહાય યોજના, પછી પેન્શન યોજના, આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, પછી આપણે મોતિયાનું ઓપરેશન, આંખની તપાસ, લોહીની તપાસ જેવી સેવાકીય પ્રવૃત્તિ અમે આજે રાખેલ છે.
કેટલાથી કેટલા વાગ્યા સુધી કેમ્પ ચાલશે?
આજે અમારો કેમ્પ છે સવારે 9 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો કેમ્પ ચાલુ છે અને હાલ બી હમણાં
આ સિવાય મહાકાલી એજ્યુકેશન બીજું શું કાર્ય કરે છે?
આ સિવાય બધા સેવાકીય પ્રવૃત્તિનું કામ કરે છે. એ ભૂખ્યાને ભોજન ખવડાવવાનું દર રવિવારે, પછી અનેક સેવાકીય લાભ અમે લોકો નાગરિકોને આપીએ છીએ. એમ
આ પહેલી વાર તમે હર્ષભાઈ સંઘવી જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ કર્યો?
ના, આ અમે બીજો સેકન્ડ પ્રોગ્રામ છે અમારો સાહેબનો, લોકલાડીલા ધારાસભ્યનો.
ઓકે, આજે આપનું નામ?
નમસ્તે. આજ હર્ષ સંઘવી સાહેબનો જન્મદિવસ છે. મારી એટલે ખૂબ ખૂબ એમને લાંબી ઉંમરની એટલે એ જ આશીર્વાદ અને દુઆ મા કાલીથી. અને હું અંકલેશ્વર જીઆઈડીસીથી છું. એનિમલ્સ લવર જીવદયા, પોતે શિક્ષક છું અને બધા જ કામોમાં કાર્યરત સમાજના. આજે મને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી લક્ષ્મણ બારિયા સાહેબ અને બીજા બધા મારા આજે અહીંયાના હોદ્દેદારો છે, મને એટલે આમંત્રિત કર્યા. હું પોતાને સૌભાગ્ય માનું છું ને અહીંયાનું જે એમનું વર્ક જે જોયું ને તો એટલે સો પ્રાઉડ ટુ you. અને આ જ મેસેજ બધાને કે જે સરકારી યોજનાઓ નરેન્દ્ર મોદી સાહેબની જે છે એ બધા એટલે યોજનાઓનો લાભ લે, એ મારી બધાને નમ્ર અપીલ છે. ને મારા જીઆઈડીસી અને અંકલેશ્વરમાં પણ આ મેસેજ હું એ કરીશ કે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ અમારા ત્યાં પધારે એટલે અંકલેશ્વરમાં અને આવા બધા કામોમાં અમારી સાથે જોડાય એટલે. So thank you.
Okay, જે ફિલ્મનું શેડ્યુલ અત્યારે ટાઈટ હશે ને એમાં પણ તમે છોડી તમે પ્રોગ્રામમાં આવ્યા છો, શું કહો છો?
બિલકુલ, શેડ્યુલ તો ઓલવેઝ ટાઈટ હોય છે અને જ્યારે જ્યારે સેવાના કાર્ય થતા હોય છે, સનાતન ધર્મ માટે કામ થતા હોય છે, રાષ્ટ્ર માટે કામ થતા હોય છે, ત્યારે ત્યારે હું અચૂક એવી જગ્યાએ એવી સંસ્થાઓ સાથે હું અચૂક વખત જોડાવ જ છું અને એ મારી ફરજ છે. સો આજે હર્ષભાઈનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે અમિતભાઈ અને ગૌરંગભાઈ મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટના જે પ્રમુખ છે તેમની તરફથી આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને સાથે રક્તદાન કેન્દ્ર અહીં શિબિર યોજના પણ થઈ છે અને એ સાથે 151 વૃદ્ધ મહિલાઓ જે છે એમને પણ અત્યારે સેવાઓ અહીંયા પૂરી પાડવામાં આવે છે. ઘણી બધી સેવાઓ છે જેનો લોકો સુધી લાભ પહોંચી રહે એના માટેનો આ એક જન્મદિવસ સાથે એક બહુ સારો પ્રયત્ન છે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી.
હાજી ગૌરા.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી ટ્રસ્ટનો ઉપપ્રમુખ છું અને હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આયુષ્માન કાર્ડનું છે, પછી ઈ શ્રમ કાર્ડ છે, આવકના દાખલાઓ છે અને વિધવાઓને ભોજન છે, વિધવાઓને અનાજની કીટ છે, ગરીબોને ભોજન છે, ગાયને ઘાસ ખવડાવવાનું, અનેક પ્રકારોની અલગ અલગ બધું વિનામૂલ્યે રાખવામાં આવેલું છે. તેમાં 1500થી વધુ લોકોએ લાભ લઈ લીધો છે અત્યાર સુધીમાં.
આજે લક્ષ્મણભાઈ, તમે તો ઘણી બધી સંસ્થા સાથે સંકળાયેલા છો અને સેવાભાવી સંસ્થાઓ સાથે છો, શું કહો છો આજના દિવસે?
આજના દિવસમાં હું લક્ષ્મણભાઈ બારૈયા, અમારા લોકલાડીલા 165 વિધાનસભાના હર્ષભાઈ સંઘવી, આજે એમની જન્મદિવસ છે, તો હર્ષભાઈને હું મારા માધ્યમથી ખૂબ ખૂબ બર્થડેની મોટી આપું છું, અભિવંદન આપું છું. હર્ષભાઈ, તુમ જીઓ હજારો સાલ અને ખૂબ અમારી સાથે જોડાઈને હર્ષભાઈ, તમારી સાથે અમે પણ છે અને સારા સારા આપણે કામ કરીએ. આજે આપ જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યું છે. ત્યારે અમે આ બધી હર્ષભાઈના જન્મદિવસ નિમિત્તે અમે આ એક સેવાની પ્રવૃત્તિ કરી છે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ હતા મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે અત્યારે મોટા સંખ્યામાં લોકો કેમ્પમાં ભાગ લેવા આવ્યા છે. જે ટનપન ચેનલ પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.